જય માતાજી. તાજેતરમાં તળાજા ખાતે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં જાહેરમાં સ્ટેજ ઉપરથી એક અજ્ઞાન અને અબુધ ગીગા નામનો વ્યક્તિ ચારણ સમાજ વિરુદ્ધ હલકા શબ્દ વાપરી અને બેન દીકરીઓ તથા આઈ સોનલમાને પણ હલકા શબ્દો વાપરીને જે બફાટ કરી રહ્યો હતો તેને તેનો હું વિરોધ કરું છું અને આ આખી ઘટનાને હું વખોડી કાઢું છું. અને તે સમૂહ લગ્નના આયોજકોને હું કહેવા માગું છું કે તેની સામે કાયદેસરની કાર્યવાહી તમે જ કરો અને આકરામાં આકરી તમે સજા કરાવો.
તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આખા ગુજરાતમાં ચાલી રહ્યો આ વિવાદ, ચારણ સમાજ અને આહિર સમાજ વચ્ચે જે આ વિવાદ થઈ રહ્યો છે ખૂબ જ વધી રહ્યો છે. જેમ કે આગળ તમે સાંભળ્યું, જેપી જાડેજા પણ આ વિવાદમાં ઉતરી ચૂક્યા છે. જે વ્યક્તિએ ટિપ્પણી કરી હતી લગભગ ચૌદ તારીખના કરી હતી, અત્યારે ઓગણીસ તારીખના છે. ખૂબ જ ઉગ્રે ઉકરી રહ્યો છે આ વિવાદ. ગીગા ભમર નામના વ્યક્તિએ મિત્રો ચારણ સમાજ અને એમની માતાજી એટલે કે સોનલમા વિશે પણ ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ મિત્રો ચારણ સમાજ ખૂબ જ રોષે ભરાય છે. જેમ કે ચારણ સમાજની એક જ માંગ છે, કાં તો માફી માંગી લે, નકે પછી મોટા મોટી સજા મળવી જોઈએ. મોટા મોટા કલાકારો પણ આ વિવાદમાં ઉતર્યા છે, એટલે કે હકાભા ગઢવી કયો, હકાભા ગઢવીનો વિડીયો પણ તમે જોયો હશે, જેમાં કે તળાજાનું પાણી પણ હરામ કર્યું છે અને એ પણ કીધું હતું જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી હું તળાજાનો પ્રોગ્રામ ક્યારે પણ નહીં કરું. એવા મિત્રો ઘણા બધા કલાકારોએ આ વિવાદમાં ઉતરી ચૂક્યા છે. એટલે બધા લોકો આ વિવાદ જ્યાં અહીંયાથી જ બંધ થાય એવી બધા માંગ કરી રહ્યા છે, જેથી કરીને મામા ભાણેજનો સંબંધ પણ જળવાઈ જાય. તો મિત્રો તમારું આના વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.